હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો રોગપ્રતિકારક શક્તિ વધારતું અને ઉત્તર ગુજરાતનું ફેમસ એવું અને શિયાળાની સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં મળતી લીલી હળદરનું હું અહીંયા શાક બનાવીશ. જો તમને આ લીલી હળદર ન ભાવતી હોય તો પણ તમે આ રીતે એકવાર શાક બનાવીને ખાશો તો તમને ખૂબ જ એવું ટેસ્ટી લાગશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. તો મેં અહીંયા એક બાઉલમાં લીલી હળદર લઈ લીધી છે અને વજનમાં મેં અહીંયા 200 ગ્રામ હળદર લઈ લીધી છે અને હળદરને મેં આ રીતે બધી જ છૂટી કરી અને પાણીમાં ધોઈ અને રેડી કરી દીધી છે. હળદરમાં થોડું એવું માટીનું પ્રમાણ વધારે હોય છે, એટલે બધી જ હળદર છૂટી કરી અને સરસ એવી ધોઈ અને આપણે રેડી કરવાની. તો હળદર પરથી આપણે બધી જ છાલ દૂર કરી અને રેડી કરીશું. તો હળદરનો જે પીળો કલર છે એ હાથમાં બેસી ન જાય એટલા માટે મેં અહીંયા ગ્લવ્સ પહેરી અને બધી જ હળદરની આપણે છાલ દૂર કરી દઈશું. તો હું આ રીતે ધીરે ધીરે કરી અને બધી જ હળદર ઉપરથી છાલનો ભાગ દૂર કરી અને આપણે રેડી કરી દેવાનું. આ રીતે હળદરનું શાક બનાવીને ખાવાથી આપણા શરીર માટે ખૂબ જ એવું ગુણકારી છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધી જ હળદરની છાલ દૂર કરી દીધી છે. તો એને ફરીથી આપણે પાણીમાં ધોવાની છે. પહેલાં મેં કહ્યું કે જે હળદરમાં માટીનું પ્રમાણ વધારે હોય છે, તો આ રીતે ફરીથી આપણે એકવાર હળદરને ધોઈ અને સરસ એવી રેડી કરી દઈશું. હળદર ધોવાઈ જાય એટલે આપણે એને છીણવાની છે. તો મેં અહીંયા આ રીતે મોટી એવી છીણી લઈ લીધી છે અને એને એક એક કરી અને બધી જ હળદર આપણે આ રીતે છીણી દઈશું. ઘણા લોકોને કાચી હળદર નથી ભાવતી, તો તમે પણ આ રીતે જો કાચી હળદર ન ભાવતી હોય તો શાક બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. શાકમાં જરાય પણ કાચી હળદર જેવો ટેસ્ટ આવતો નથી. તો ધીરે ધીરે કરી અને આપણે બધી જ હળદર આ રીતે છીણી અને રેડી કરી દઈશું. તો હળદરનું શાક બનાવવા માટેનું હું પરફેક્ટ માપ તમને બતાવી દઈશ. તો જે આપણે હળદર છીણી છે એ એક બાઉલ ભરી આપણું માપ થયું છે. તો એ જ બાઉલ ભરી આપણે ઘી લઈ લેવાનું અને જે બાઉલ ભરી હળદર લીધી છે એ બાઉલ ભરી આપણે લીલું લસણ ઝીણું કટ કરીને લઈ લેવાનું. 3 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને લેવાની, 3 મીડિયમ સાઇઝના ટામેટાં આપણે કટ કરીને લઈ લેવાના. મેં અહીંયા આદુ, મરચાં અને સૂકા લસણ લઈ લીધું છે, એની પેસ્ટ બનાવીને હું રેડી કરી દઈશ. તો હવે શાક બનાવવાનું શરૂઆત કરીશું. તો જાડા તળિયાવાળી કઢાઈ રાખી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે જે ઘી લીધું હતું માપ પ્રમાણે એ અંદર એડ કરી દઈશું. તો ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે હળદર છીણીને રેડી રાખી હતી એ અંદર એડ કરી દઈશું અને ઘીમાં મિક્સ કરીશું અને 3થી 4 મિનિટ સુધી આપણે એને સાંતળવા દઈશું. આ રીતે ઘીમાં હળદર સાંતળવાથી જે હળદરનો કચાશ હોય અને ટેસ્ટ ન ભાવતો હોય એ બધો જ દૂર થઈ જાય છે અને સરસ એવી હળદર આપણી સંતળાઈ અને રેડી થાય છે.
આ રીતે ઘીમાં હળદર સાંતળવાથી હળદરનો ટેસ્ટ પણ એકદમ બદલાઈ જશે. તો ધીરે ધીરે કરી હળદરને આ રીતે આપણે સાંતળી અને રેડી કરીશું. 4 મિનિટ થઈ ગઈ છે અને હળદર પણ સરસ એવી સંતળાઈ ગઈ છે. તો એમાં લીલું લસણ આપણે જે ઝીણું કટ કરીને રાખ્યું હતું એ અંદર એડ કરી દઈશું. લસણ એડ કરી અને હળદરમાં લસણને મિક્સ કરી અને ફરીથી આપણે એને 2 મિનિટ માટે સાંતળવા દેવાનું છે. લસણની થોડી એવી કચાશ દૂર થાય ત્યાં સુધી એને આપણે સાંતળવા દઈશું. જેટલી હળદર આપણે લઈએ છીએ એટલું જ આપણે લીલું લસણ લેવાનું. જો વધારે લીલું લસણ લેવું હોય તો પણ ચાલે. તો લસણ પણ સરસ એવું સંતળાઈ ગયું છે. તો જે આદુ, લસણ, મરચાંની આપણે પેસ્ટ બનાવીને મેં રાખી હતી એ અંદર એડ કરી દેવાની અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. પેસ્ટ એડ કર્યા પછી ફરીથી આપણે એને 2 મિનિટ માટે સાંતળવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. જે આ હળદરનું શાક છે એ એકદમ ઓછા મસાલા સાથે બની અને તૈયાર થાય છે. તો પેસ્ટ થોડી એવી સંતળાઈ જાય એટલે સૂકી ડુંગળી ઝીણી કટ કરીને રાખી હતી એ અંદર આપણે એડ કરી અને આ રીતે મિક્સ કરી દઈશું. ડુંગળીને પણ ફરીથી આપણે 3 મિનિટ માટે સાંતળવા દઈશું. ખાસ ધ્યાન રાખવું કે જેટલી લીલી હળદર હોય છે એટલું જ આપણે ઘી લેવાનું છે અને આ શાક ઘીમાં જ બનતું હોય છે. તો ડુંગળી સંતળાતા 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો એમાં ટામેટાં એડ કરી દઈશું. તો મેં અહીંયા ટામેટાં ઝીણા એવા કટ કરીને રાખ્યા હતા એ એડ કર્યા અને થોડા એવા વટાણા મેં અંદર એડ કર્યા છે. તો વટાણા અને ટામેટાં જલ્દી કૂક થઈ જાય એટલે ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા વટાણા થોડા એવા ઓછા એડ કર્યા છે, પરંતુ જો તમને પસંદ હોય તો તમે બાઉલના માપ પ્રમાણે જે વેજીટેબલ લીધા હતા એ રીતે વટાણા પણ એડ કરી શકો છો. માનવ માહીને વટાણા પસંદ નથી એટલે મેં અહીંયા થોડા એવા ઓછા એડ કર્યા છે. અને આ રીતે વટાણાને પણ આપણે ઘીમાં જ સાંતળવાના છે, એટલે આ રીતે ઘીનું પ્રમાણ પણ આપણે થોડું એવું વધારે જ રાખવાનું. તો આ રીતે થોડીવાર માટે એને કૂક થવા દઈશું. વટાણા અને ટામેટાં કૂક થતાં 5 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો હવે બધું સરસ એવા વેજીટેબલ સંતળાઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. તો હું અહીંયા 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશ. જો તમારે તીખું જોઈએ તો તમે રેગ્યુલર મરચું પાવડર પણ એડ કરી શકો છો અને આ રીતે મિક્સ કરી દઈશું. મરચું પાવડર એડ કર્યા પછી મિક્સ કરી અને મેં અહીંયા બાઉલના માપ પ્રમાણે દહીં લઈ લીધું છે અને દહીં આપણે મોળું લેવાનું એ ખાસ ધ્યાન રાખવાનું. તો બાઉલ ભરી હું અહીંયા દહીં એડ કરી દઈશ. દહીં એડ કરી અને આપણે મિક્સ કરી દઈશું. જો તમારે થોડો એવો ગરમ મસાલો એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો અને જો વધારે થોડું ખટાશ લાગતી હોય તો થોડો એવો ગોળ પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા ગોળ નથી એડ કર્યો, ગોળ એડ કરવો એ ઓપ્શનલ છે. તો આ રીતે સરસ એવું આપણું શાક બની રેડી થઈ ગયું છે. તો એને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તો ઓછા મસાલા સાથે બની જતું અને શિયાળામાં ખાસ કરીને બનતું ટેસ્ટી એવું લીલી હળદરનું શાક બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. મારા ઘરના બધા સભ્યોને ખૂબ જ એવું ટેસ્ટી લાગ્યું. તો તમે પણ એકવાર આ શિયાળાની ઠંડીની સિઝનમાં માર્કેટમાં મળતી લીલી હળદર લાવી અને ટેસ્ટી એવું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.